માખીએ મધ ભેગું કર્યું, મધ પૂડો ઉભરાઈ ગયું તો લગીન ભેગું કરે જ રાખ્યું, કરે જ રાખ્યું, કરે જ રાખ્યું. શાંતિથી ખાવાનો જયારે દાઢો આવ્યો ત્યારે ડોક્ટરે કહ્યું 4 ચોકડી ડાયાબિટીસ છે, મોહન થાળ તો ખાતા જ નહીં. લે, આવા પેટે પાટા બોધી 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 બોધીને ભેગું કર્યું, એનું શું? હે વિઠ્ઠલ મહારાજ, ના ધર્મના નામમાં વાપર્યું, ના કશામાં વાપર્યું, ના પોતાના માટે ના વાપર્યું. એક બીડી પીવી હોય કોકની કન માગે. લે, આવા કેટલાય છે અમારે કોરા. બોલો, બે જ બીડી માપડી રાખે, પેટી તો રાખે જ નહીં. પાસ પેટી કોકની જોડ માગે. એટલે હું કહું બીડી પીવી હોય પેટી રાખતા હોય કે પેટી રાખીએ ને તો બીડીઓ વધારે પીવાય. હે, આવું ગણિત મોડ્યું એમણે કે વધારે પીવાય. એમ માખીએ મધ ભેગું કર્યું, મધ પૂડો ઉભરાઈ જાય, ખાધું નહીં પૂરા પ્રેમથી. પેલા પારધીનો છોકરો એકદાર મધ પૂડો ઉજેડી જાય. આ કોરાના ઉજેડી ગયા ચેટલાય ના. હે, ગયો ને કે ડોક્ટર ગમે તેટલો ખર્ચો થાય પણ ભશાક બચાવી લો, પેલા ઉજેડી એટલે બધું. આ પારધીઓ બેઠા જ છે, પારધીઓ બેઠા જ છે, ઉજેડીને લઈને જતા રહે. એટલે ખાવા માટે મળ્યું છે, આપણે ખાવા માટે ભેગું કર્યું છે, પણ ખાધું નહીં પૂરા પ્રેમથી. ખાવામાં પણ પ્રેમ જોઈએ, ખાવામાં પણ પ્રેમ જોઈએ. ઉંદર હતો એક ઉધમી રે,
ઉંદર હતો એક ઉધમી રે.
હે દહર ખોદ 10 12 રે અભાગી, તારા માટે તે તો શું કર્યું?
હે દહર ખોજ 10 12 રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
તે દર બોરિંગ ભોગવે રે.
તે દર બોરિંગ ભોગવે રે.
આ ખોદી ખોદીને મુઓ રે અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
હે ખોદી ખોદીને મુઓ અભાગી, તારા માટે તે તો શું કર્યું રે?
ઉંદર હતો એક ઉદ્યમી, બહુ મહેનત કરી, બહુ મહેનત કરી, 10-12 દર ખોદી જ કાઢ્યો. હા, 10-12 દર ખોદ્યો અને હાશ કરીને હવે દરમાં બેઠો. બસ શાંતિ, હવે દર ખોદવા નહીં. તાર હાશ કરીને મય બેઠો, તાર પેલો એનો હગલો પેઠો મય. આવું પેલાને કશું કરવાનું નહીં, ઘરે મળી ગયું અને ખોરાકે મળી ગયું. મળી ગયું કે ના મળી ગયું? કશી એને ચિંતા નહીં. વિઠ્ઠલ મારા ખરી ચિંતા એને કઈ છે? તે દર બોરિંગ ભોગવે. આ શરીર કંઈકનો આધિ વ્યાધિ અને ઉપાધિ ભોગવી રહ્યો છે. આ શરીર કંઈકનો 80% લોકોનો આધિ વ્યાધિ અને ઉપાધિ ભોગવી રહ્યો છે. આ શરીર કંઈકનો હારી જગ્યાએ બેસતો નહીં, એમને કઈ બેહું એનું કોઈ ઠેકાણું નહીં. બોલો, એક મર્સિડીઝ ગાડી એક ભાઈ લઈને આયા, આવા ચોકમાં ઊભું રહેશે અને કોમ હતું તો એ ભાઈ મળવા ગયા. તારે ગાડીમાં એક ફર્સ્ટ ક્લાસ ઉધરું બાસતા જેવું કૂતરું બેઠેલું. તે બધો અહીં તો ફરતો જ હોય બધો, તો આયો તે પેલું મય જોઈને ભહવા માંડ્યો બાર વાળો. તે પેલું મય બેઠું થયું. વિઠ્ઠલ બેઠું થઈને કે મને શું કરો ભહો, હું તમાર મ્યાનું છું કે, હું તમાર મ્યાનું છું કે, તમારા સમાજનું જ છું કે. કે ના, પેલા બાર વાળા કે ના, અમારા સમાજના નહીં કે, અને અમારા સમાજના હોય અમારા જેવા ના હોય કે. આ તમે તો આમ ઉજળા ઉજળા દેખાવ, વીઆઈપી જેવા લાગો છો કે બીજા દેશના હોય એવું લાગો છો. કે ના લે, હું અહીંનો જ છું. હે તા કે અહીંના હોય તો કે આવી ગાડીઓમાં તમે ફરો કે?
અમે કોદા ગાડીમાં નહીં બેસતા કે. લો, કૂતરું અવરે દરવાજો ખોલ્યો. દરવાજો ખોલ્યો એટલે મય ગાડીવાળા કૂતરાએ કહ્યું કે નાવશો કે નહીં નાતા? કે તે પેલું કૂતરું કે નાહવાનું એ જ એવું કે છે કે મને મારો માલિક દરરોજ નાહવાનો સાબુ ઘાલીને મને નવડાવે છે. હા, શેમ્પુ મોઘા મેનું શેમ્પુ લાવે, અને તમે નાહતા જ નહીં? કે ના, આમાં તો એવું આવતું જ નહીં. બહુ ઈચ્છા થઈ જાય કે ખાબડું ભરાયું હોય તો આગળ આખું પાછું કરી આવીએ જરીકે. હે કે તમે ગાડીમાં ફરો છો? કે આવું ગાડીમાં? તા કે હા. તે કે તમને ગાડીમાં આ માણસ ગાડીમાં ફેરવે છે? તા કે હા. કે તમે શું કામ કરો, તમને એવા ગાડીમાં ફેરવે? કે હું મારા માલિકની રક્ષા કરું છું, મારા માલિકનું ધ્યાન રાખું છું. ગાડી વાળા કૂતરા કહ્યું તમે કોઈનું ધ્યાન રાખો કે નહીં રાખતા? કે શું આખું ફર્યું ધ્યાન રાખીએ કે અમે? પણ શું ધ્યાન રાખીએ કે છે? એ અમને હાચોવા હતું, અમે બોલીએ ને તાર અમને ડફણા મારે, એટલે કે અમારા અહીં બોલાય નહીં. કે પણ બોલો હો ચારે કે છે કે કોક આવ્યું હોય તોય બોલીએ, પેલા ફરિયાનું કૂતરું અપાયું હોય તોય બોલીએ, અમથા અમથાય બોલીએ, તો એટલે જ પેલા ઠપકાર જ ને કે હું જરૂર પડે તો જ બોલું છું. ગાડીવાળા કૂતરાએ કહ્યું કે ખાવો શું? કે શું ખાવાનું? કે આ ફરિયાવાળા એમના ખાઈને અઠવાડો વધે નાખે એ ચાટી ખાઈ જઈએ. કે ગાડીવાળાએ કૂતરાએ કહ્યું કે હું એવું ખાતો નહીં, ધ્યાન રાખજો ખાવા વાળા, હું એવું ખાતો નહીં. મારો માલિક મને સ્પેશિયલ સ્ટીલની થાળી સાફ સુફ કરીને કમ્પ્લીટ કરીને મને ખવડાવે છે, અને ખવડાવે એ જ મારે ખાવાનું, બાકી બીજું નહીં ખાવાનું. હે વિઠ્ઠલ મહારાજ. ગાડીવાળાએ કૂતરાએ કહ્યું ખાધા પછી બગાડ કરવા કઈ જાવ છો? કે આ ફરિયામાં તો અહીં આગું જવાનું તો કે હું જો હોય તો બગાડ કરતો નથી. ધ્યાન રાખજો પાછા હો, કઈ વાત ચાલે. હું ફરિયામ બગાડ કરતો નથી. મારા માલિકે સ્પેશિયલ મને બતાવી દીધું છે, તો જ જવાનું મારે. એટલે ગાડી વાળાએ કૂતરાએ કહ્યું, ચલો જવા દો બધી વાતો, તમારા જીવનમાં બરકત નથી. એટલે કેમ બરકત નહીં મને સમજાતું નથી કે છે. એટલે ગાડી વાળા કૂતરાએ કહ્યું કે તમારો કોઈ માલિક ખરો? તા કે અમારો તો આખું ફર્યું એ અમારો માલિક, અમારો કોઈ એવો સ્પેશિયલ નહીં કે આવું જ ઘર, બસ આખું ફર્યું એ અમારો માલિક. ગાડીવાળા કૂતરાએ કહ્યું કે ના, બધી વાત પડી મેલો, એક એવો માલિક ખોરી કાઢો અને એવા કોઈક માલિકના પલારે પડી જાઓ. તમારા માથે એક માલિક જો હશે તો મારા જેવી ફેસિલિટી તમને મળશે, અને તમારા માથે જો માલિક નહીં હોય તો આ રધડી જ ખાવાનું, આ રખડી ખાવાનું, નહીં ખાવાનું ઠેકાણું નહીં, પીવાનું ઠેકાણું નહીં, બેહવાનું ઠેકાણું નહીં, રહેવાનું નહીં. માલિક એટલે આ બધી ખસ્યું હોય જ નહીં ને, હોય. એટલે ધ્યાન રાખજો, જેના માથે કોઈ સદગુરુ નથી, જેના માથે કોઈ માલિક નથી, એનું જીવન એ જીવન નથી. જીવે છે ખરા, પણ પશુ પંખી જન જનાવરની પેટ પોતાનું આયુષ પૂરું કરી નાખે છે. કરે છે. માખીએ મધ ભેગું કર્યું, મધ પૂડો ઉભરાઈ જાય, પારધીનો છોકરો ધરાય. ઉંદર હતો એક ઉધમી, દર ખોદ્યા 10 12, હાજ કરીને મય બેઠો, તારે પેલો બોરિંગ બેઠો બેઠો ને. એટલે કહ્યું, દાસ સુરાને ગુરુ પૂરા મળ્યા રે,
દાસ ગુરુ પૂરા મળ્યા રે.
એ પલમાં કીધો જાત રે બાજી, તારા માટે તે તો શું કર્યું?
હે પલમાં કીધો જાત રે બાજી, તારા માટે તે તો શું કર્યું રે?
એવો આનંદ લાગ્યો રે સખી મારા ઉર મારે
આનંદ લાગ્યો રે સખી મારા ઉર મારે.
અનમળિયા અમને સદગુરુ તારણ હાર રે હા.
એવો આનંદ લાગ્યો રે સખી મારા ઉર મારે હા.
શું કે છે? સાંભળતા રહેજો, આના શબ્દો તરફ ધ્યાન આપજો.
અને સદગુરુ અમને મળ્યા તારણ હાર રે હા. હું તો ભૂલીને ભટકે રે ભવસાગરની માય મારે આ.
થોડું થોડું ડોલતા રહેજો.
અને વરાવી અમને અખંડ વરની સાથ રે હા.